I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા તાલુકાના મઉમાં આજે પણ જૂના ગરબા ગવાય છે. નોમના દિવસે નવકુંવારિકાઓનું પૂજન કરાય છે, જેની આસ્થા આજે પણ મઉ ગામે જળવાઈ રહી છે. વર્ષોથી એક જ તાલે ગરબાની રમઝટ જામે છે. ભિલોડા તાલુકાના મઉ ગરબી મંડળ દ્વારા વર્ષોથી જૂના ગરબા ગવાય છે અને વડીલ અબાલ વૃદ્ધ ગરબાની રમઝટમાં સહભાગી બને છે. મઉ નવરાત્રી ગરબી મંડળ દ્વારા પચીસ વર્ષ અગાઉ નવરાત્રીમાં ગરબાની રમઝટ બાદ સામાજિક નાટકો પણ ભજવવામાં આવતા હતા. પુરુષો પણ સ્ત્રી પાત્રો ભજવતા હતા. મા વારાહી માતાના નવરાત્રીમાં શણગાર કરાય છે. નવરાત્રીના પ્રારંભે ઘટ સ્થાપન, ગામના વડીલ પૂજામાં બેસે છે અને બ્રાહ્મણ દ્વારા પૂજા અર્ચના કર્યા બાદ ગરબાની શરૂઆત કરાય છે. વડવાઓ દ્વારા ચાલતી પ્રણાલીમાં આસો સુદ એકમથી અગિયારસ સુધી નવરાત્રી ચોકમાં ગરબા ગવાય છે અને આઠમા દિવસે મહાઆરતી અને નોમના દિવસે નવકુંવારિકાઓનું પૂજન કરાય છે અને આસ્થા આજે પણ ચાલી રહી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.